Amreli લેટરકાંડની તપાસ રાજ્યના પોલીસ વડા vikas sahay દ્વારા ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે. 2 દિવસ સુધી nirlipt rai અમરેલીમાં રહ્યા હતા. તેમણે પીડિતા payal ગોટીની સાથે જે પોલીસ અધિકારી અને કર્મચારીઓ છે તેમના પણ નિવેદન નોંધ્યા હતા. વિપક્ષ પણ ડીઆઈજી નિર્લિપ્ત રાયની તપાસને આવકારી રહ્યો છે. સાથે હવે સત્તા પક્ષના નેતાનું પણ નિવેદન સામે આવ્યું છે. ડીઆઈજી nirlipt rai જે તપાસ કરી રહ્યા છે તેને લઈને તેમણે શું મોટું નિવેદન આપ્યું છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે જે આંતરિક ડખો સામે આવ્યો હતો ને એક પત્ર ધારાસભ્ય kaushik vekariya વિરુદ્ધ વાયરલ થયો હતો, તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી અને આ પત્રમાં જે ગંભીર આરોપો સામે આવ્યા હતા તે મામલામાં ધારાસભ્ય kaushik vekariyaએ ભાજપના નેતાઓ સામે ફરિયાદ નોંધાઈ હતી અને સાથે જ પાટીદાર સમાજની યુવતી payal goti સામે પણ પોલીસે ગુનો નોંધ્યો હતો અને જાહેરમાં યુવતીનું સરઘસ કાઢવામાં આવતા વિવાદ વકર્યો હતો. આ સમગ્ર મામલાને લઈને પાટીદાર સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. સાથે જ વિપક્ષે પણ સતત સત્તા પક્ષ ઉપર પ્રહાર કર્યા હતા. અમરેલી એસપી સામે માછલા ધોવામાં આવી રહ્યા હતા. પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવવામાં આવતા રાજ્યના પોલીસ વડા vikas sahay દ્વારા સમગ્ર જે અમરેલીમાં લેટરકાંડની ઘટના સામે આવી ત્યારબાદ payal ગોટીએ જે પોલીસ ઉપર આરોપ કર્યા છે તે મામલાના સંદર્ભમાં ડીઆઈજી નિર્લિપ્ત રાયને તપાસ સોંપી છે અને 2 દિવસ સુધી એસએમસીના ડીઆઈજી nirlipt rai છે તે અમરેલી રહ્યા હતા. તેમણે આ મામલામાં પીડિતા payal goti અને સાથે જ અમરેલીના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે તેમના નિવેદન નોંધ્યા હતા અને નિવેદન નોંધ્યા બાદ હવે તેઓ આખા ઘટનાનો અહેવાલ છે તે તૈયાર કરવાના છે અને આગામી દિવસોમાં રાજ્યના પોલીસ વડા vikas સહાયને સોંપવાના છે. જેમાં કોંગ્રેસના નેતા paresh dhananiએ પણ નિર્લિપ્ત રાયના વખાણ કર્યા હતા અને તેમણે કહ્યું હતું કે અમરેલીની જનતાને નિર્લિપ્ત રાયની તપાસ ઉપર વિશ્વાસ છે અને હવે સત્તા પક્ષના નેતા દિલીપ સંઘાણીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે પણ nirlipt rai જે ડીઆઈજી છે તેમના વખાણ કર્યા છે અને સાથે તેમની તપાસને આવકાર્યું છે અને કહ્યું છે કે આગામી સમયમાં જે પીડિતા payal goti છે તેમને ન્યાય મળશે. પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે ભાજપ નેતા દિલીપ સંઘાણી તે સાંભળી લો.
આપની શું પ્રતિક્રિયા?
nirlipt rai એસપી તરીકે અમરેલીમાં કામ કરી ચૂક્યા છે. જોલે જ કોઈ એસપીને લોકપ્રિયતા પ્રાપ્ત થઈ હોય એટલી સબળ લોકપ્રિયતા નિર્લિપ્ત રાયે અમરેલીમાં મેળવી હતી અને લોકોનો વિશ્વાસ પણ નિર્લિપ્ત રાયે અમરેલી જિલ્લામાં પ્રાપ્ત કર્યો છે. જ્યારે એને તપાસ સોંપી છે ત્યારે નિર્લિપ્ત રાયની ઇમેજ જે છે એ પ્રમાણે લોકો અને અમે સૌ કોઈએ વિશ્વાસ રાખીએ છીએ કે જે સત્ય હકીકતો હશે એ નિર્લિપ્ત રાયની તપાસમાં નીકળશે.
આ હતા ભારતીય જનતા પાર્ટીના નેતા દિલીપ સંઘાણી. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં ખૂબ જૂજ એવા આઈપીએસ અધિકારીઓ છે કે જેમણે લોકોના હૃદયમાં સ્થાન મેળવ્યું છે, તેમાંથી એક nirlipt rai છે. સાથે જ તેમણે વધુમાં કહ્યું છે કે nirlipt rai એક નિષ્પક્ષ, તટસ્થ અને પ્રમાણિક અધિકારી છે ને આ જે તપાસ આગામી દિવસોમાં જે ડીજીપીને જે તપાસના રિપોર્ટ સોંપવાના છે તે મામલામાં પણ દિલીપ સંઘાણી કહ્યું કે અમને વિશ્વાસ છે કે nirlipt rai કેસની તપાસ ખૂબ જ ઝીણવટપૂર્વક, નિષ્પક્ષતાથી અને તટસ્થતાથી કરીને જે કોઈ પણ આરોપીઓ હશે તેમની સામે કાર્યવાહી પણ કરશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને અપ્લાય કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.